ભાવનગરના બહુમાળી ભવન ખાતે કામદારો, ઉમેદવારો એકત્રિત થયા હતા અને વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. નેશનલ હેલ્થ મિશનના દસ્તાવેજ ચકાસણીમાં વિલંબ થતા ઉમેદવારોએ રોષ વ્યક્ત કર્યો અને કોંગ્રેસની રજૂઆત બાદ કામગીરી શરૂ કરવામાં આવી હતી. નેશનલ હેલ્થ મિશન અંતર્ગત નોકરી માટે અરજી કરનારા ઉમેદવારોને ભાવનગરના બહુમાળી ભવન ખાતે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવાયા હતા. જોકે અધિકારીઓ ગેરહાજર હોવાથી કામગીરી શરૂ ન થતા ઉમેદવારોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. મામલો ગરમાયા બાદ કોંગ્રેસના સ્થાનિક આગેવાનોએ હસ્તક્ષેપ કરીને રજૂઆત કરતા આખરે વેરિફિકેશનની પ્રક્રિયા શરૂ થઈ હતી.
તમે એક જવાબદાર વ્યક્તિ તરીકે તમે એ વિદ્યાર્થીઓના બબ્બે નંબર લીધા છે, તમે એમના મેલ આઈડી લીધા છે, તો લૂલો બચાવ કરી અને અમે મેલ કર્યા છે, તો મેલ આમાં 20% લોકોને પણ મળેલા નથી. બબ્બે નંબર ટેલિફોન લીધા હોય તો ટેલિફોન કરવાની, જાણ કરવાની આપણી જવાબદારી છે. છતાં અમે ઉગ્ર રજૂઆત કર્યો, ઉગ્ર રજૂઆતના અંતે આ રજૂઆતની સફળતા મળી અને વિદ્યાર્થીઓનું વેરિફિકેશન અત્યારે ચાલુ કરવામાં આવ્યું છે. જો આ વિદ્યાર્થીઓ સાથે કોઈપણ જાતનો ભેદભાવ કરવાની વાત કરવામાં આવશે તો હજી આનાથી પણ વધારે ઉગ્ર આંદોલન વિદ્યાર્થીઓને સાથે રાખીને કરવામાં આવશે, તેની તમામ જવાબદારી તંત્રની રહેશે.